જામનગરમાં 1404 આવાસ યોજના જર્જરિત મકાનોને નોટિસ આપ્યા બાદ આજે જામનગર મહાનગરપાલિકા દ્વારા મકાન ખાલી કરાવી ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જામનગરના 1404 આવાસ યોજનાના મકાનો અત્યંત જર્જરિત અને જોખમી હાલતમાં હોવાથી જામનગર મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષ જૂન 2023માં આ મકાનના રહેવાસીઓને આવાસ ખાલી કરી આપવા નોટિસ આપવામાં આવી, તેમ છતાં મકાનો ખાલી કર્યા નહીં. જેથી આજ સવારે જેએમસીની એસ્ટેટ શાખા તેમજ અન્ય શાખાઓ દ્વારા જગ્યા ખાલી કરાવવા માટે તેમજ જર્જરિત મકાનોના ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિકો અને રહેવાસીઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ડિમોલેશનનો ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. સામાન ફેરવતી વખતે એક મહિલા બેશુદ્ધ બની, પરંતુ જામનગર મહાનગરપાલિકાની તમામ ટીમ અને પોલીસ પ્રશાસન દ્વારા આજે કાર્યવાહી કરવામાં આવી. એક વ્યક્તિએ ઉગ્ર વિરોધ કરતા પોલીસે અટકાયત કરી હતી.
હા, જામનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનર ડીએન મોદી સાહેબના આદેશ અનુસાર અને આસિસ્ટન્ટ કમિશનર શ્રી ભાવેશભાઈ જાની સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ જામનગરની સ્લમ શાખા, ફાયર શાખા, એસ્ટેટ શાખાની સંયુક્ત ટીમ દ્વારા ડિમોલિશન માટેની તમામ તૈયારીઓ કરવામાં આવેલ છે. અને જે 71 72 નંબરના બ્લોક છે, જે લતાવાસીઓએ ગઈકાલે પણ જે રજૂઆત કરી હતી અને એમને મુદત માગી હતી એક દિવસની સામાન ખાલી કરવા માટે, એ સામાન પણ હવે મહદઅંશે ખાલી થઈ ગયો છે અને ડિમોલિશનની કામગીરી છે એ હાલ તરત શરૂ કરવામાં આવેલ છે.
સાહેબ, કુલ કેટલા આવાસ છે, ક્યારથી નોટિસ આપવામાં આવે છે અને હાલની કામગીરી શું?
જામનગર મહાનગરપાલિકા દ્વારા આજે 1404 આવાસો અહીંયા છે બનાવવામાં આવેલ છે, જેનું વર્ષ 2000માં નિર્માણ કરવામાં આવેલ છે, એટલે કે 20થી વધુ વર્ષ જૂની યોજના છે. અને ગત વર્ષે જામનગર મહાનગરપાલિકા દ્વારા 8 ટીમો બનાવી અને તમામ આવાસો જે જર્જરિત થઈ ગયેલું, એટલે જીપીએમસી એક્ટની કલમ 264 હેઠળ તમામ આવાસોને આપણે જર્જરિત જાહેર કરવામાં આવેલ છે અને તમામ આવાસોનું ક્રમશઃ ડિમોલિશન જે છે એ ચાલુ રહેશે.
જનકબા ભીમબા સોલંકી 24 વર્ષથી રહી છે. દસ્તાવેજ થઈ ગયા પાકા, કરવેરો ચૂકવી દીધો, અમારા નામનો થઈ ગયો, મીટર અમારા નામના થઈ ગયા. હવે એ કહે છે ખાલી કરો ને પાડી દેવાસ. તો અમારી માગણી એ છે કે અમને લખાણ કરી દો, પાડી દો તમે અને અમને નવા બનાવી દો છો. તો હવે અમે તમને પૈસા ભરવાનો વેત નથી હો, નવા બનાવવા હોય તો અમારી પાસે પૈસા નથી. જો પારકા કામ કરીને પેટ ભરવી છે. મારે કોઈ કમાવાનો દીકરો 17 વાળાનો ઓફ થઈ ગયો, ઘરનું માણા નથી, તો કે તે પૈસા લાવીને તમને એમને ભરવા. માન માન કરીને ભર્યા. દીકરો હતો ને બધી ઓલી કરીને કડિયા. પહેલાં મારી જુવાની હતી, કડિયા કામ કરતી. હવે મારી ઉંમર થઈ ગઈ, હું કડિયા કામ નથી કરી શકતી. હું ઘર કામ કરીને પેટ ભરું છું. અને મકાન પાડશે તો મારી પાસે પૈસા છે ને, મારા મકાન મને જ મળવા જોઈએ. અને હું કહે તો ખાલી કરવાની નથી, જ્યાં એમને જવું હોય ના જાય.
આવાસમાં રહું છું, મને 24 વર્ષ થયા. 24 વર્ષમાં રહી અમને મહાનગરપાલિકાએ કોઈ જાતની કાંઈ સુવિધા આપી નથી. અને અત્યારે અમને પાણી બંધ કરાવીને દબાણ કરી અને અમને આવાસમાંથી આ બધું પાડવાનું કરે છે. અમને બહુ દબાણ કરે છે. અને એનું કારણ છે કે હવે જ્યાં આવાસમાં કમર ખરા પાણી ભર્યા છે ત્યાં કોઈ મહાનગરપાલિકા, મ્યુનિસિપાલિટી અમારી પૂછા કરતું નથી, બરોબર? હવે અત્યારે આ લોકોને અમારી જમીનની કિંમત છે ને, આ લોકોને જમીનની કિંમત છે, અમારી કિંમત નથી, પબ્લિકની કિંમત નથી. એ લોકોને જે પબ્લિકની કિંમત હોય તો પબ્લિક ઉપર આવા અત્યાચાર ન કરે. આ અત્યાચાર છે એ લોકોનો, બરોબર? હવે અમારે આના ઉપર શું કાયદેસરનું કરવું એ અમારે જોવાનું છે. હવે અમે એ જ છે અને અમે અમારા હિસાબે લડી લેશું.